ભજીયાની તૈયારી હાલે છે અત્યારે, જોઈ જોવો તમે હેંધી એવું છે, ફૂલ તૈયારી હાલે છે અત્યારે. હે હરગવાન પાંદના કે ભજીયા હારા બને, કીધું આ ટ્રાય કરી વાળવી. જો આ હરગવાના હે ને પાંદડા છે, તમે જો આ શીણાનો લોટ આપણે આવી ગયા. એ બટેટા જો આ રીતના હે ને છાલ ઉતારતા જાય. આ બાજુ બકાલાનું કટિંગ જો અહીંયા કરતા તો એવું થઈ ગયું છે. મિત્રો આ પેલા જો હરગવાના પાનનું બનાવવાના ભજીયા પેલા મસ્ત મજાના, કઈ ઘટે નહીં એવા મિત્રો. હવે ભજીયા બનવાની શરૂઆત થઈ ગઈ છે. હા તો બનતું જાય ને તમને બતાવું. જો હજુ જો ગરમા ગરમ આપણે બાજરાના મસ્ત મજાના રોટલા અત્યારે થવા મળ્યા. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે હે ને જો આપણે હાંજકનું એ જમવાનું છે ને એટલે જમણવારી ઘરે રાખીએ, નોરતા હાલે છે ને એટલે ભુવાની ની અમારે તો આજે હંધાઈને જમણવારી છે, ભજીયા ને એવું હંધું બનાવવાનું, તે હંધી તૈયારી હાલે છે ને આપણા ઘરે રાખેલું છે જમણવાર. તો જો આજે ને રાહુલભાઈ ને એ મહેમાન આવ્યા હતા, તો જો આ પારસભાઈ ને હતા જો અત્યારે કામે લગાડી દીધા છે ને અમારા ભાઈ જો અત્યારે હે ને મરચાનું કટિંગ કરે છે જો હે ને, અને રાહુલભાઈ જો ડુંગળીનું કટિંગ કરે છે, પારસભાઈ ને કોથમીરનું કટિંગ કરે છે. ભજીયાની તૈયારી હાલે છે અત્યારે, જોઈ જોવો તમે હેંધી એવું છે, ફૂલ તૈયારી હાલે છે અત્યારે, જોઈ જોવો તમે એવું છે ફૂલે ફૂલ. કેમ પારસભાઈ બોલો, શું કરો છો?
મોજે મોજ. કોથમીર.
કોથમીરનું કટિંગ કરે છે અને રાહુલભાઈ ને ઈ જો ડુંગળી કાપે છે અને જો આ બાજુ મારા ભાઈ હે ને કટિંગ કરે મરચાનું, જો આ કટિંગ કરે છે એવું છે.
આપણે ડુંગળી કાપી હો ભાઈ. આપણે મરચું મરચું શું કહેવાય, ગ્રેવી હાલે, મરચાની ગ્રેવી હાલે.
એટલે હે ને હા હા મિક્સચર, આ મિક્સચર જ છે ભાઈ. હવે તો હાલે છે ને જે અડધું બકાલું ને તો આવતું જાય એમ શાક બનાવવાનું છે અને રોટલા અને ભજીયા ને એવું. તો હાલો હે ને હંધું એ જે કમ્પ્લીટ થતું જાય એમ બતાવતા જાવ વિડીયોમાં આગળ. તો આપણે હે ને હવે જો આ હે ને હરગવું આણ્યું હે, હરગવાન પાંદના કે ભજીયા હારા બને, કીધું આ ટ્રાય કરી વાળવી. જો આ હરગવાના હે ને પાંદડા છે અને જો આ રીતે ડાળખીમાંથી એક એક પાન નોખા પાડવાના, જો આ આ રીતે નોખા કરે છે પાંદડા, જો એક એક પાંદડા કરી વાળે ને એટલે પછી એના ભજીયા બનશે. યાદ પેલા ને પહેલી વાર જ છે નવી ટ્રાય, એટલે હાલો ચેક કરવી હમણાં. અને રાહુલભાઈ ને જો રીંગણાનું કટિંગ ચાલુ કરી દીધું શાક બનાવવા હાટું. જો આ થાય આ બાજુ રીંગણાનું કટિંગ કરે છે, જોઈ જોવો તમે. તો હવે હે ને જેટલું વહેલું થાય ને એટલું સાડ રાખીને કામ કરવા માંડવી એટલે ફટાફટ થઈ જાય. આપણે જો શેણિયાનો લોટ આવી ગયો છે અને સાળવાનો ચાલુ કરી દીધો છે. તમે જો આ શેણિયાનો લોટ આપણે આવી ગયા છે, ચાર કિલો આણ્યો છે, થઈ રહે આપણે જેટલો જોવી એટલો કીધું લાવી લીધો. અને જો આ શેણાનો લોટ પેલા હે ને આંખથી ચાળી નાખ્યું અને આ બાજુ હજી હે ને જો બકાલાનું કામ ચાલુ છે હંધું કમ્પ્લીટ. તો હાલો હે ને હવે થોડીક વારમાં હંધું આગળ કામ થતું જાય, વિડીયોમાં બતાવતા જાય. મિત્રો હવે હે ને જો આ બટેટાનું કટિંગ થાય છે, બટેટા જો આ રીતના હે ને છાલ ઉતારતા જાય પારસભાઈ, અને આ બાજુ જો કટિંગ થતું જાય અને રીંગણાની હંધું કટિંગ થઈ ગયું છે. બા હે ને લુગડા પાથરીની તૈયારી કરે છે, તો જો બાએ પાથરી દીધું, જો આવું લુગડું છે બાનું.
તો બે હવા હે ને ભાઈ લુગડું કર્યું, જો આ બાજુ પાથરે છે, જોઈ જવું આ ઓસરીમાં આખા હે ને પાથરી. આપણે હંધું બકાલું કમ્પ્લીટ થઈ ગયું અને જો હવે હે ને શાક મૂકી દીધું હે અહીંયા હે ને ગેસના ચૂલા ઉપર મૂક્યું, વરસાદ આવતો હોય ને એટલે. અને આ બાજુ જો ગરમા ગરમ આપણે બાજરાના મસ્ત મજાના રોટલા અત્યારે થવા મળ્યા છે, તમે જોઈ જુઓ. આમ જો તમને બતાવી દઉં, મારા કાકીની રોટલા કરે છે, જો આવા મસ્ત મજાના બાજરાના જોરદાર રોટલા બે ચૂલા ઉપર જો ચાલુ કરી દીધા છે અત્યારે. જો લાઈવ રોટલા થતા જાય અને શાક બનતું જાય છે અને રોટલા ગરમા ગરમ થાય નહીં બા?
હા, તાર કાંઈક રોટલા કરી દે કા.
હા, આ કાકીની રોટલા કરે છે એવું છે ને. જો હજી ભજીયા પછી બનાવવાના, પેલા રોટલા ને શાક થઈ જાય ને પછી ભજીયા ગરમા ગરમ બનતા જાય ને ખાતું જવાનું એવું પ્લાનિંગ છે. એટલે અંતાય જો આ બાજુ બકાલાનું કટિંગ જો અહીંયા કરતા હજુ એવું થઈ ગયું છે. હવે થોડું ઘણું જે બાકી હોય ને ભજીયા માટેનું હજુ કરતા જાય છે. જો આ બાજુ, આ બાજુ જોતો ભાઈ, તું વીડિયો રહી ન જા. આવી ગયો, બાય બાય કર. હા આવી ગયા. જો હંધાઈ અહીંયા જો કામ કરે અત્યારે મસ્ત મજાનું. હવે આ જો સંભારા હાટું કોબીજ નું કરતા છે કટિંગ આમ, એટલે હે ને થઈ જાય હંધી. તો આ રીતનું હે. અને આવો ભજીયા હમણાં પછી ચાલુ કરવાના. હાલો ભજીયા બનાવવાનું ચાલુ કરવાનું. જો આ અત્યારે હે ને જો લોટ નાખી દીધો તો શેણાનો હમણાં સાળી વાળો તી છે. અને જો એમાં તેલ એડ કરે છે ભેગું અને બનાવશે હવે બનતું હોય ને. ઓલા હરગવાના પાન નાખ્યા હે, હરગવાના પાન છે મિત્રો. આ પેલા જો હરગવાના પાન નું બનાવવાના ભજીયા પેલા એનું જો મિક્સ કરે છે
નાખી.
હું મેથી, આ મેથી
હા તે નાખ.
નાખ.
અને ભેગી જો મેથી નાખી દીધી.
નાખો
નાખ. હા
થોડીક કોથમીર.
એ વારા ફરતી આવે છોકરા, એક પછી એક.
નાખો.
હા
હા તો જો કમ્પ્લીટ થતું જાય છે આમાં, જોતા જજો તમે વિડીયોમાં આગળ.
થોડીક ડુંગળી આવે. હાલો હાલો, હવે ડુંગળી.
એક કિલો લોટ
હાલો, આ ડુંગળી.
નાખી દે ને કઈ કા દાબી.
ડુંગળી ને બુંગળી અંધું આમાં એકમાં જ મિક્સ કર્યું છે.
બસ એટલે રાખ્યો એક કિલો બાકી.
હાલો, હવે કોથમીર
નાખવા માંડ ને પણ કોઈ મિનિટ નાખી નહીં જરાય.
નાખી જ નથી.
નાખ.
નાખો નાખો કોથમીર. આમાં બની ગઈ છે ચટણી.
દાબુ હેજી કાકા, દાબુ.
હજી થોડીક.
હાલો ઠોકુ દાબુ.
હા, થોડીક જ રાખવાની છે.
બસ લે.
હજી કાપવાની આ પડી હતી.
આમાં
ઓલું રબડું ત્યાં ભરત બનાવ્યું, ઓલા આ મરસાનું નહીં.
થયું એ બનાવવાનું છે ભાઈ.
તો હવે જો આપણે હંધું કમ્પ્લીટ થઈ ગયું છે અને જો ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધો છે ઘાણવો. જોવો તમે હે ને, જો આ રીતના મસ્ત મજાના ભજીયા બનવાના ચાલુ થઈ ગયા છે. જો મરચાના બનતા જાય છે અને આપણે હંધું મિક્સ આ હંધું બનાવ્યું તો બતાવ્યું હતું આગળ, એટલે એ હંધું જો બનવાના ચાલુ થઈ ગયા છે. જો હાલો હવે હે ને આગળ જોવી હમણાં હંધું બનતું જાય ને તમને બતાવું. જો હજી તો આ હે ને પેલા ટ્રાય મારી ગાણું ચાલુ કર્યો છે, એટલે હવે બને એ હંધું વિડીયોમાં આગળ બતાવું. ગાણું કાઢ લીધો છે મિત્રો અને જો હવે હે ને બનતા જાય છે, તમને બતાવું.
હા, એ કઈ નથી મૂક્યું.
જોઈ જવો તમે, આ હંધું મિક્સ કર્યું હતું ને, તો આ આટલા મિક્સ કરી દીધું હતું ને આ હંધું એ હંધું જોતા જાવ તમે હવે આગળ. એમ જો મસ્ત મજાના કઈ ઘટે નહીં એવા મિત્રો. હવે ભજીયા બનવાની શરૂઆત થઈ ગઈ છે. જોઈ જુઓ તમે આમાં હંધાય જોઈ જુઓ, મસ્ત મજાના અત્યારે જુઓ અસલ મજાના.
અરે એમ નહીં,
આવી જાઓ હાલો ગરમા ગરમ ભજીયા ખાવા.
એને એમ કહેવાનું બે દી કઈ પાકમાં બાકી રહી કે ગામડે વહી ગયો.
જુઓ અત્યારે જોઈ જુઓ, જોઈ જુઓ કારીગર ફરતા જાય છે ભજીયા બનાવવાના અલગ અલગ હંધાઈ મૂકવા વાળા. ટૂંકમાં પેલા હંધાઈ તો બની ગયેલું જ છે. જોવો મસ્ત મજાના હવે મરચાના ની બનતા જાય, બટેટા ને પતરીના હંધાઈ કમ્પ્લીટ જોઈ જુઓ તમે. અને જમવા બેસાડી દીધા છે. તો હાલો એ બાજુ ચક્કર મારી લેવી. જો મિત્રો અત્યારે અંધાઈ બેસી ગયા છે મસ્ત મજાના જમવા. આપણે ભજીયા ને એવું થઈ ગયું અને કમ્પ્લીટ ભુવાની આપણે આવી ગયા છે. જો હંધાઈ છે ને બેસી ગયા જમવા. જોઈ જુઓ તમે આટલા લોકોનું જમણવાર હતું, જોઈ જુઓ તમે.
કે બધા કારખાના જાવ એટલે બધા સીધા જ રાખે. હું બોલી લઈએ ના લઈએ, હું દોડ્યો જાઉં નોકરી લેવા.
હાલો જો હવે હે ને આપણે મિત્રો બેસી ગયા એવી ભજીયા ખાવા. જો ભજીયા અને ચટણી ને એવું જો વિશાલભાઈ ને અંદર હે ને હવે અમે છેલ્લે બેસી ગયા આવી અંદર જે બાકી હતા ઈ. જો રાહુલભાઈ ને આમ સામે બેઠા હંધાઈ. જો મસ્ત મજાના અત્યારે હાલો ખાઈ પી લેવી. જો ગરમા ગરમ ભજીયા હંધાઈ ખાવા માંડ્યા, હે ખાવામાં ધ્યાન લાગે હંધાઈ નું એવું છે. જોવો તો હાલો ખાઈ લેવી મસ્ત મજાના ગરમા ગરમ ભજીયા. હાલો
આ ભાઈને પૂછો કેવા ભજીયા છે.
એકદમ જોરદાર. કેવા ભજીયા લાગ્યા વિશાલ તું કહી દે ને ભાઈ.
ભજીયા ભાઈ બહુ સારા છે. ઓલા ભાઈને
તો અંધાઈ ખાવ મજા આવી.
આપણે ઓલા છોકરા
જો ભજીયા ખાય છે અંધાઈ રાહુલભાઈ ની મજા આવી ગઈ અંધાઈ ને.
ઓલા ભાઈને બોલાવો. કેમ છે ભાઈ?
હાલો હાલો ખાઈ લ્યો, હાલો ખાવા મણો હંધાઈ. હાલો ખાઈ લેવી હવે ભજીયા.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.